હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મજામાં જ હશે ને મોજમાં જ રહેવાનું હોય. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો, તો આજે છે ને કંઈક જોરદાર ધૂમ મચાવવાની છે. એનું કારણ શું છે, આજે તો જોજો આગળ તમે, બહુ મજા આવશે વિડીયો જોવાની. આજે કોકનો મસ્ત મસ્ત જોરદાર બર્થડે છે, એટલે સ્પેશિયલ દિવસ. તો જોરદાર આપણે પાર્ટી બાર્ટીને જમવાની ધૂમ મચાવવાની છે. તો બધા ટીણિયા મીણિયા કંઈક ગિફ્ટ દેવાની તૈયારી કરે છે. તો હાલો આપણે હું તમને બતાવું અને ખાસ આગળ જોજો મિત્રો બધા ને કેવો બર્થડે ઉજવી, ક્યાં જમવા જાય છે, ફોટોશૂટ કરવાનું છે અને ધૂમ મચાવવાની છે. તો ખાસ આગળ વિડીયોમાં બધા બન્યા રહેજો મિત્રો. તો મિત્રો મસ્ત આજે છે ને કોનો બર્થડે છે એ તમે આગળ જ કહેશું વિડીયોમાં, ને તમે જોજો ખાસ વિડીયો. પણ અમારે આ નાના નાના છોકરા મસ્ત બર્થડે ગિફ્ટ તૈયાર કરે છે ને એની તૈયારીનો તમને એક મસ્ત સીન બતાવું, તો ખાસ જોજો. જો આ અમારા છે ને માનસીબેન છે.
હા, કેમ છો મિત્રો, મજામાં?
શું છે?
કેટલા સમય પછી આપણે બધા મળ્યા.
હા,
જાજા સમય પછી બ્લોગ બનાવ્યો અને આપણે બ્લોગમાં મળ્યા.
ને આજે મસ્ત કોનો બર્થડે છે એ તમે હમણાં નહીં કે આગળ કહેશું, પણ બર્થડેની મસ્ત ગિફ્ટ તૈયાર થાય છે.
હમણાં આગળ
ને અમારા દેવબેન છે ને એ તો જો એ દાંત કાઢી દીધો.
ડોન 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 મજામાં.
એ સદાબેન કેમ છો? જો અમારા એનાક્ષીબેન છે, આ બધા ખાસ તૈયારી કરે છે. જો આ બર્થડે ગિફ્ટ તૈયાર થાય છે. તો મિત્રો આપણે જોવું તમે આગળ જોરદાર બર્થડે અને જોરદાર પાર્ટી. તો મિત્રો છે ને હવે આપણે બધાને કહી દેવાનું છે કોનો બર્થડે છે એમ. તો હવે આપણે આગળ આગળ જોરદાર જો આપણે મસ્ત એક રેલગાડી તૈયાર કરી છે, બરોબર. અને જોજો મિત્રો કોનો બર્થડે છે એ તમે હવે આપણે એ સિક્રેટ તોડીએ છે. તો આપણે દેવુબેનને હમણાં બધા તૈયાર છે ને હમણાં કહેશે. તો જો આપણી રેલગાડી છે, જોઈ લ્યો. આ દેવુબેન છે, આ શ્રદ્ધાબેન છે, અમારા માનસીબેન, એનાક્ષીબેન, હેમલભાઈ, બધાય, વિવેકભાઈ ને હરિભાઈ ને બા ને બધાય છે. તો જોઈએ, ચાલો તો હવે આપણે સ્ટાર્ટ કરશું દેવબેનથી.
બોલ. મારા મમ્મીનો બર્થડે છે.
ઓહો,
આજ મારા માસીનો બર્થડે છે.
વારે વાહ.
આજે મારા મમ્મીનો બર્થડે છે.
આજે મારા મમ્મીનો બર્થડે છે.
આજે મારા મામીનો બર્થડે છે.
આજે મારા મમ્મીનો બર્થડે છે.
આજ મારા માસીનો બર્થડે છે.
આજ મારી વહુનો બર્થડે છે. મારો બર્થડે છે. બર્થડે આવી ગયો, બર્થડે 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 બર્થડે.
मैं पागल हूँ, मैं पागल हूँ।
પણ જો મિત્રો આ બધાએ તો કહી દીધું, આ બધાએ તો કહી દીધું કોનો બર્થડે છે, પણ હું એ કહી દઉં આજ અમારે હેમાલીનો બર્થડે છે.
તો હવે બધા મિત્રો આપણે શું કરવાનું છે હેમલભાઈ? ચાલો હવે આપણે બધા આગળ શું પાર્ટીમાં કરવાનું છે?
હવે પાર્ટીમાં આપણે હોટલમાં જવાનું છે.
હા,
નાસ્તો પાણી જમવા બમવાનું કરશી.
ખાલી નાસ્તો પણ?
નાસ્તો ભાઈ ભેગું ભેગું ખાલી નાસ્તા ને બોલવાનું હોય ભાઈ.
અરે ડૂચા દેવાના છે.
હા,
ધીરે ધીરે બધું થાય આગળ.
તો ચાલો વિવેકભાઈ,
એક જ સ્ટેપ વધતા જાય. અમે દટાઈ રહીને એવા મરીખમ અસલ છોકરા અમે બધા ભેગા અમે.
તો છે ને મિત્રો આપણે બધા બર્થડેમાં કેક કાપતા હોય તો આપણે એવું વિચાર્યું બધા છોકરાઓને હારી જમીએ, ગુજરાતી પંજાબી જેને જે મજા આવે, ઢોસા સેન્ડવિચ, એટલે ફૂલ ડૂચા દેવાના છે. અને તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો કે અમારી આગળ પાર્ટી કેવી, હજી તો આ બધું બાકી જ છે ને આગળ જોજો ફોટોશૂટ કરવાનું છે એ બધું, પણ ખાસ બધું કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો મિત્રો. તો આગળ બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે છે ને મસ્ત જોરદાર લોકેશન પર આવી ગયા છે અને હવે છે ને આગળ આગળ જો તમને લોકેશન બતાવું, મસ્ત આપણે વિડીયો શૂટ કરશું. કાં કરવાનું છે ને?
હા હો, કરવાનું જોઈએ ને. આપણે ક્યાંક નીકળીએ ને વિડીયો શૂટ ના કરીએ એવું કઈ બને?
હા, આજ તેમાંય પાછો આપણે બર્થડે.
હા હા,
જો હેમલભાઈ જોઈ લ્યો મિત્રો.
હવે આપણે આવી ગઈ છે હોટલમાં. આપણે અમીધારામાં, આપણે અમીધારા મેળ આવી ગઈ છે.
કઈ અમીધારા? હા,
હવે વિવેકભાઈ ના બર્થડે ઉપર આવ્યા હતા.
અમે ધરણ આપણે મેળાવી ગયા.
હા, અમીધારાને આપણે મેળ આવી
આજ તો ટ્રાફિક પણ સારી છે હેમલભાઈ. ટ્રાફિક જે આ બધી ટ્રાફિક છે,
ફૂલ છે. ઓલી ફેરે આપણે એટલી નથી ટ્રાફિક અત્યારે ફૂલ.
મસ્ત ડેકોરેશન છે આવું બધું. અમીધારાનો બોર્ડ છે.
આ સાઈડ જોઈને ઊભી ને તો લાઇટિંગ મોટા હારા.
હા, તો ચાલો આવું છે.
હા જો,
જો આ મસ્ત લોકેશન આવી ગયું છે. આ આપણા બર્થડે બોય, બોય ના કહેવાય, બર્થડે ગર્લ કહેવાય ભાઈ, સોરી સોરી સોરી, birthday girl છે.
વાહ વાહ.
અને બાળકો તો જો માંડ્યા છે મસ્ત મસ્ત એન્જોય કરવા. તો જો અહીંયા બા અને બધા છોકરાઓને જો આવું લોકેશન છે મિત્રો. આપણે અહીંયા મસ્ત ગાર્ડન છે. તો જો આવું કંઈક મિત્રો લોકેશન છે ને આપણે આગળ છે ને હવે જોરદાર વિડીયો બનાવી મસ્ત, અને તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો બધા મિત્રો. તો છે ને મિત્રો જો અમારે બાળકો બધા છે ને મસ્ત મસ્ત એન્જોય કરવા માંડ્યા બગીચાની અંદર. તો જો આવું બધું છે જોરદાર. અહીંયા વિવેકભાઈ ને શ્રદ્ધાબેન છે.
હિંચકાની સાઈઝ નાની કરી નાખી, છોકરાઓની જ છે.
આ મસ્ત અહીંયા લસરપટ્ટી છે.
ઓલા મોટા છે, આ પાટણ
અહીંયા માનસીબેન ને એનાક્ષીબેન છે અને મસ્ત હિંડોળે હિંચકે છે. અને અમારા મેન માથું દેવુબેન તો જો એ આ શું છે દેવુબેન, આ શું કરો તમે?
દેવું જેવું છે, ચકલી જેવું નહીં દેવું.
જો દેવુબેન મસ્ત હિંચકે છે.
માથા પર પડતી ને ધીમે ધીમે.
આયા છોકરા વધી આ ખાલી છે હો.
આયા એ ઓલા હેમલ, હેમલ ને હરી બે બેસી જાવ જો આમાં.
જો આ છે ને, જો હરિભાઈ શ્રદ્ધાબેનને મસ્ત હિંચકા ખવડાવે છે. જો અહીંયા જોયું.
આપણો બસ બહુ
એ બર્થડે ગર્લ, તમે અહીંયા જો મંડોમાં હિંચકા ખાવા.
પપ્પા, આને બર્થડે ગર્લ નો કહેવાય, બર્થડે વુમન કહેવાય.
એમ હોય કા?
ના, બર્થડે ઓલ્ડ કહેવાય કઈથી.
શું કહેવાય?
ઈ કે બર્થડે ઓલ્ડ કહેવાય, ગઈઢી. પોતે બધા જુવાન તો હું તો ગઈઢી જ
તો આવું છે મિત્રો, મસ્ત આમ નામ થોડો થોડો નાનો નાનો વીડિયો બનાવી, ખાસ આગળ જોજો અને ખાસ કોમેન્ટમાં લખજો કેવું લાગ્યો વીડિયો મારો એ.
એ આ લહરપટ્ટીમાં આવજો છોકરા.
ભાઈ બહેન નો પ્યાર જો, ભાઈ બહેન નો પ્યાર.
ઓહો, દેવબેન કઈ બાજુ ઉપડા? ધીમે ધીમે હો, ચક્કર આવતા નહીં. ઓહો, તારથી અવાજ છે પાછું નીચે. હા, વારે વાહ.
એ રહ્યો જો ફોનમાં વાત કરે.
ખૂબ એટલે ખૂબ મજા આવે છોકરાઓને. આમાં જમવા આવ્યા છે પણ જમવાનો કઈ એને વિચાર નથી. જો
ચેકિંગ કરવું પડે બધું નવું બનાવ્યું તો. આવું પૈસા લીધા તો નવું બનાવ્યું કેવું છે જોવું જ પડે.
પણ આ પછી આમ લડી ના લેવાનું.
અરે પૈસા દઈને ખાવાનું વખત
ક્યાં શું કરે તે ઉતારું.
હવે હું ઉતરી ગયા.
એ ધીમે ખવાય.
હાચે હારી એ ભાઈ એ હવે હાચે હારી ઉતરી ગયો.
એ ફટાકા બોલે.
હરી હરી, હા, ધીમે ખવાય પછી.
પગ નથી પૂગતા, પગ નથી પૂગતા, અમારે પગ નથી પૂગતા. यही तकलीफ हो रही है।
હા, તમે બે ભેગા થઈને પાડ લે હું.
તો આમ આવતા રે, ભલે પડે પછી માથા પર.
સૂકી ભાજીની જગ્યાએ સૂટી.
હરી લાગી જાય દીકરા હો, ધીમે.
અરે આને કે વીમો કરાવ્યો આમાં એમ કે પાછળો બેસી ગયો.
લુકી ભાજી. તું મારે ભાવ વાટે.
હા, આવ્યા દેવુબેન.
હુલુ લુલુ હુલુ.
કેવી મજા આવે છે?
વાહ! મને શ્રદ્ધા ઉપર ભરોસો નથી.
નથી ને?
હું નહીં આવું એમાં.
હાલો, શ્રદ્ધા પર ભરોસો નથી.
માનસુડું કેમ ગયું?
મને પપ્પા
એ આ બધું ચકડોળમાં બધે ફરી ફરીને જો જઈમાં પછી એકે ઓય ગયું ને તો ધ્યાન રાખજો.
બીક લાગતી હતી. ફેરવો.
પપ્પા આજે જોવા જાવ હે.
હે માનસુડા, આ મને નથી ભેગું તારે દીકરો.
મને આમાં શ્રદ્ધા ઉપર વિશ્વાસ નથી, ચક્કર આવે. આ, જોજો, પકડી લે.
આને બધી મજા આવે.
ભાઈ બીવડાવે.
અહીંયા આવી લેજે, અહીંયા. માનસી, આમાં બેસજે, હું તને શીખાડું. હા, હું છું.
એનો ફોન આવ્યો તો.
હેમાલી બેન બર્થડે વુમન.
જોઈ લે બાપ દીકરી વાહ.
અમે ભાઈ હિંચકા ખાઈ છે.
એમને
એ આવે.
મિસ એમ
મારું બાર તમારું બાર તમને બધા. આ તમે બે હમણાં પાડો.
આમાં જો કાગળિયા નીકળે કચરા.
દેવાંશી કે હું આવું ના, હું આવી જાય પડશે નહીં. એ ચકડોળમાં બેઠા હોય એવું ફીલ થાય નહીં એને?
મારે ચકડોળ ચાલુ માંડ માંડ મેળ આવ્યો તો આજ તે બધું પી.
હું તને કરી દઉં તો તું પાછું મને કરી દે.
હા હા, thank you, thank you.
પાછું હું તને કરી દઉં, પાછું તું મને.
नहीं, मैं अपने पैरों पे खड़ा होना चाहती हूँ। જો થઈ ગયું, જોઈ લે.
पैरों पे खड़ा होना चाहती हूँ पर पैर जमीन पे।
મમ્મી, ઊંધી નથી મારું.